સમાચારો જોઈએ વિસ્તારથી તો નર્મદા જિલ્લામાં ગઈકાલથી ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ શરૂ થયો છે. એક તરફ નર્મદા જિલ્લામાં gujarat રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા પ્રાથમિક શાળાની મુલાકાત લઈ રહ્યા છે, તો બીજી તરફ બે દિવસથી આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કે જેઓ ડેડીયાપાડા તાલુકાની જર્જરિત સુવિધા વગરની અને માત્ર એક જ શિક્ષકથી ચાલતી શાળાઓની મુલાકાત લઈ રહ્યા છે. ગઈકાલે પાંચ શાળાઓની મુલાકાતમાં પણ માત્ર એક જ શિક્ષકથી શાળા ચાલતી હોવાનું જણાયું હતું. ઓરડા પૂરતા અને ખાસ કરીને સુવિધા વગરના જણાયા હતા. આજે વધુ પાંચ શાળાની મુલાકાત લીધી હતી, જેમાં પણ પૂરતા શિક્ષકો ન હતા અને ઓરડા જર્જરિત અને સુવિધા વિનાના જણાયા. આજે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાથી દસથી પંદર કિલોમીટરના નજીકના ગામોની છ શાળાના કાર્યક્રમોમાં ભાગ લીધો હતો, જેમાં ઘણી ગંભીર અને ચોંકાવનારી બાબતો ધ્યાન પર આવી. ચૈતર વસાવાના જણાવ્યા અનુસાર માથાસર પ્રાથમિક શાળા, જેમાં ધોરણ એકથી આઠમાં ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. અગાઉ સોથી વધુ વિદ્યાર્થીઓ હતા, પરંતુ એકથી આઠ ધોરણમાં એક જ શિક્ષક હોવાથી વાલીઓ બાળકોને આ શાળામાં મૂકતા નથી, જ્યારે ગામની કુલ વસ્તી એક હજાર ત્રણસો પાંત્રીસ વ્યક્તિઓની છે. માથાસર પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, એક જ કાયમી શિક્ષક જણાયા હતા. અગાઉ સોથી વધુ બાળકો હતા, પરંતુ એક જ શિક્ષક હોવાથી વાલીઓ સર્ટી કઢાવીને બીજે બાળકોને ભણવા મૂકે છે. વાંદરી પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં એક જ શિક્ષક જણાયા હતા. આ ગામમાં પંદરસોથી વધુની વસ્તી છે. એક જ શિક્ષક હોવાથી વાલીઓ સર્ટી કઢાવી બાળકોને બીજે ભણવા મૂકી આવે છે. આ ઉપરાંત ખાલ કણજી પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, તેમાં પણ એક જ શિક્ષક છે. એક જ ઓરડામાં તમામ બાળકો ભણે છે, બીજી કોઈ પણ જાતની ભૌતિક સુવિધા નથી. દેવરા પ્રાથમિક શાળા, જેમાં એકથી પાંચ ધોરણમાં પિસ્તાલીસ જેટલા બાળકો અભ્યાસ કરે છે, એક જ શિક્ષક છે. બે ઓરડામાં બાળકોને ભણાવવામાં આવે છે. મધ્યાહન ભોજનના ઓરડાની તો વ્યવસ્થા જ નથી. અહીંની શાળાઓમાં ગુરુ નથી, એક જ શિક્ષક એકથી પાંચ ધોરણને એક જ વર્ગખંડમાં ભણાવે છે. શાળાઓમાં જર્જરિત ઓરડાને કારણે કે ઓરડા ન હોવાને કારણે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે કે ભાડાના ઘરમાં ભણવા મજબૂર હોવાનું જણાવ્યું છે.
સત્તાવન શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. એમાંથી તેરસો ને ત્રેસઠ શાળા તો માત્ર આદિવાસી વિસ્તારોમાં છે, જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના આદિવાસી બાળકો પાસે બીજો કોઈ વિકલ્પ નથી કે વ્યવસ્થા નથી, માત્ર સરકારી શાળામાં જ ભણીને આગળ વધી શકે એવી પરિસ્થિતિ છે. ત્યાં તેરસો ને ત્રેસઠ શાળામાં એક શિક્ષક છે. અને આપણા જિલ્લાની વાત કરીએ, નર્મદા જિલ્લામાં સો શાળા એવી છે જ્યાં માત્ર એક શિક્ષક છે. ત્યારે એક શિક્ષક કઈ રીતના એકથી પાંચ ધોરણને ભણાવશે, એનું વહીવટી કાર્ય કઈ ક્યારે કરશે, એના કાર્યક્રમો ક્યારે કરશે, એના સરકારી કાર્યક્રમો હોય, તાલુકા કક્ષાના પ્રોગ્રામો હોય તેમાં જશે તો બાળકો કોના ભરોસે હશે? ત્યારે આ હકીકત આ gujarat મોડલની છે.
તેવી જ રીતે આજે સ્માર્ટ ક્લાસરૂમોની વાત થાય છે. હજારો કરોડ રૂપિયા સ્માર્ટ ક્લાસરૂમો પાછળ ખર્ચો થયો છે. ચાર હજાર ત્રણસો ને પાંત્રીસ સ્માર્ટ ક્લાસરૂમો બનાવ્યા, પણ એ ક્લાસરૂમોમાં આજે તમે એની એની વાસ્તવિકતા એવી છે કે આ વિસ્તારોમાં તો ઘણી શાળાઓમાં વીજળી નથી રહેતી, ઘણી શાળાઓમાં ઇન્ટરનેટ નથી, તો કરોડો રૂપિયાના આ સ્માર્ટ ક્લાસરૂમો શું કામના? આજે ઓરડાઓ નથી. આજે પચીસોથી વધારે શાળાઓ એવી છે ક્યાં જર્જરિત ઓરડાઓ છે, જે બાળકો ભણે છે તે ભયના ઓથારે ભણે છે, વર્ગખંડો જ નથી. એ બાળકો આજે ઝાડ નીચે ભણે છે, કાં તો ખુલ્લી જગ્યામાં ભણે છે, કોઈના ભાડાના ઘરમાં ભણે છે અને ખુલ્લા આસમાન નીચે ભણે છે. વરસાદ આવે તો એમને રજા આપી દેવી પડે છે. ત્યારે આ ગુજરાતની પરિસ્થિતિ છે. સરકાર આ શિક્ષણ જેવી બાબતમાં ગંભીર નથી. આજે વિદ્યા વિદ્યા સમીક્ષા કેન્દ્રો પાછળ હજારો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો, પણ સમીક્ષાના નામે મીંડું છે. આજે ડ્રોપ આઉટનો રેશિયોમાં gujarat ઘણું આગળ છે. બાળકો આજે પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું કરીને માધ્યમિક શાળામાં જતા નથી, કેમ કે એને યોગ્ય શાળા નથી મળતી, શિક્ષકો નથી મળતા, ત્યાં એડમિશન નથી મળતું. ત્યારે માત્ર શાળા પ્રવેશોના નામે ત્રણ દિવસે મહોત્સવ કરીને સરકાર રાજી થવા માંગે છે, વિકાસ બતાવવા માંગે છે, ત્યારે એમનો અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગણી માત્ર એટલી છે, જ્યાં પણ શિક્ષકોની ઘટ છે, આજે ગુજરાતમાં છોતેર હજાર શિક્ષકોની ઘટ છે. gujarat સરકાર gujarat મોડલની વાત કરે છે, ભણશે gujarat આગળ વધશે ગુજરાતની વાત કરે છે, તો છોતેર હજાર શિક્ષકો નથી તો કઈ રીતના ભણશે gujarat?
Deepak Jagtap, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.